હાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો.
આમ ફરી જતું હોતે.
અદબ. તમારે પોતપોતાય છે ને નામ બોલવાનું તમારું હો, સમજી ગયા? હાલો, ચાખીથી તારું નામ બોલ.
Zaki.
સરસ, બેસી જાઓ.
Sia.
Very good.
Naila. Rajvi. Diya.
નામ તારું?
Asia.
Very good, બેસી જાઓ.
Gautam. Tutor.
સરસ,
Chris.
Very good. હાલો.
Kitten.
કીર્તન. હાલો, કોનો વારો આવ્યો?
જો તમારે બેનો.
નામ બોલો. માન. માન, બેસી જાઓ. હાલો.
One.
માનવ.
Manu.
હા, હાલો, કોણ છે એન પછી?
Abba. Boya.
Very good.
Daya. Mahira. Miu. Me. Chanchi. Taylor.
સરસ, વેરી ગુડ. હવે તમારી બાજુમાં જે બેઠા છે ને એનું નામ કહેવાનું. તમારી બાજુમાં કોણ બેઠું છે એનું નામ તમારે કહેવાનું, સમજી ગયા? સરસ. હાલો ઝાખી, ઊભી થઈ જા. બોલ, તાર બાજુમાં કોણ બેઠું?
Sia.
સરસ, બેસી જાઓ. સિયા, તાર બાજુમાં?
Naila.
સરસ, બેસી જાઓ. નાયરા, તાર બાજુમાં કોણ બેઠું?
Ila.
સિયા. અને આ બાજુ?
Hati.
સરસ, બેસી જાઓ. રાજવી, તાર બાજુમાં કોણ બેઠું?
Hati.
તાર Riya.
Ria.
સરસ. રિયા, તાર બાજુમાં કોણ બેઠું?
Asia.
સરસ. હાસ્યા, તાર બાજુમાં કોણ બેઠું છે? કોણ બેઠું? એ ભાઈનું નામ શું છે?
Ha.
Gautam.
Gautam.
સરસ, બેસી જાઓ. હલો ગૌતમ, તાર બાજુમાં કોણ બેઠું?
Chujar.
સરસ. સુજલ, તાર બાજુમાં કોણ બેઠું?
ક્રિસ.
ગૌતમ. ના બાજુ? ક્રિસ. સરસ. ક્રિસ, તાર બાજુમાં કોણ બેઠું?
ઊભો થા. કીર્તન.
કીર્તન. સરસ. કીર્તન, તાર બાજુમાં કોણ બેઠું? નામ?
Mama.
માન. માન, ઊભો થઈ જા. માન, તું બેસી જા. માન, માન, તાર બાજુ કોણ બેઠું?
Bye.
ભાઈ. ભાઈનું નામ માનવ છે ને? સરસ. માનવ, તાર બાજુમાં કોણ બેઠું? જતો કોણ છે એનું નામ?
Boyas.
હા, સરસ. હાલો ભવ્યાંશ, તાર બાજુમાં કોણ બેઠું?
Yeah.
જ્યાન. સરસ. જ્યાંશ, ઊભો થઈ જા. તાર બાજુમાં?
Mahira.
સરસ. માહિરા,
નીવ.
સરસ. નીવ.
મીર.
મીર. સરસ. મીર, તાર બાજુમાં કોણ બેઠું? એનું નામ? નામ શું છે એનું? નીવ.
નીવ.
અને ઓલી બાજુ દીદીનું નામ? જેન્સી.
જયંતી.
જેન્સી હાલ. તાર બાજુમાં?
હયો.
જયવંત. સરસ. જયવંત, તાર બાજુમાં કોણ બેઠું? જેન્સી. ને ઓલી બાજુ? ઝાખી. સરસ, વેરી ગુડ. હવે તમારા ઘરની બાજુમાં કોનું ઘર છે ને એનું નામ તમારે કહેવાનું, સમજી ગયા? સરસ. હાલો ઝાખી, ઊભી થઈ જા. તાર ઘરની બાજુમાં કોનું ઘર છે? કોણ રહે તમારી બાજુમાં?
હાસ્ય.
હાસ્યા. સરસ, બેસી જાઓ. તાર ઘરની બાજુમાં કોનું ઘર?
સોનબા.
સોનલબા. સરસ. તાર ઘરની બાજુમાં કોનું ઘર છે?
આદિ.
હા, રાજવીનું. રાજવી, કોનું ઘર તાર બાજુમાં?
મરકાકી.
સરસ, બેસી જાઓ. તાર બાજુમાં કોનું ઘર?
ભજેશું.
ભવ્યાંશનું. સરસ, બેસી જાઓ. હાસ્યા, તાર ઘરની બાજુમાં કોનું ઘર છે? તમારી બાજુમાં કોણ રે? કોણ રહે તમારી બાજુમાં? કોણ રહે છે? ઝાખીનું ઘર છે?
હા.
સરસ, બેસી જાઓ. ગૌતમ, તાર ઘરની બાજુમાં કોનું ઘર?
અહીંયા મારા ઘરની બાજુમાં પપ્પા છે.
પપ્પા તાર ઘરે જ રે. બાજુમાં કોનું ઘર છે? જેન્સીનું ઘર છે?
હા.
સરસ, બેસી જાઓ. સુજલ, તાર ઘરની બાજુ કોનું ઘર?
નેવનું.
નીવનું ઘર ત્યાં છે? સિયાનું છે. કોનું છે? સિયા રે ને તાર ઘરની બાજુમાં? સરસ. ક્રિસ, તાર ઘરની બાજુમાં કોનું ઘર છે, ખબર છે?
દોસ્ત.
દોસ્તાનું. દોસ્તાનું નામ?
રોજ.
રજ. સરસ. હાલો કીર્તન, તાર ઘરની બાજુમાં કોનું ઘર છે? માનવનું. સરસ. માનવ, ઊભો થઈ જા. તમારી બાજુમાં કોણ રહે છે? કોનું ઘર છે? કીર્તનનું. સરસ. માનવ, તાર ઘરની બાજુમાં કોનું ઘર?
મ
કોનું?
માનો.
માનવ, તમે બે ભાઈ એક ઘરમાં જ રહ્યો, પણ તમારી બાજુમાં કોણ રહે?
કિત.
સરસ, બેસી જાઓ. ભવ્યાંશ, તાર ઘરની બાજુમાં કોનું ઘર છે?
હમ. યાદનું.
જેન્સનું ઘર ત્યાં નથી, તો કોનું છે? જેન્સીનું છે?
હા.
સરસ, બેસી જાઓ. કોનું ઘર છે? તાર બાજુમાં કોણ રહે? જયવંતનું ઘર છે તાર ઘરની બાજુમાં? હા, તો કોનું ઘર છે?
કોનું ઘર છે?
તબાનું.
સરસ, બેસી જાઓ. હાલો માહિરા, તમારા ઘરની બાજુમાં કોનું ઘર?
હું કામ કરતી તું?
આમાંથી કોઈ ત્યાં નથી રહેતું. માહિરા, ના કોનું છે ઘર? તાર બાજુમાં કોણ રહે? રોશની ની રહી છે ને? હા, તો એમ કે ને, બેસી જા.
દોસ્ત.
નીવ, તાર ઘરની બાજુમાં કોણ રહે?
ઈતુભાઈ.
ઈતુભાઈ, સરસ. હાલો મીર, તાર ઘરની બાજુમાં કોણ રહે છે?
રિયા.
રિયા, સરસ. હાલો જેન્સી, તાર ઘરની બાજુમાં કોનું ઘર? ગૌતમ. હાલો જયવાન, તાર ઘરની બાજુમાં કોનું ઘર છે?
જીના.
જ્યાન, સરસ, વેરી ગુડ. બધાનો વારો આવી ગયો. સરસ, વેરી ગુડ.